ભરૂચ પોલીસ હેડક્વાર્ટરમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. ભરૂચ પોલીસમાં કમાન્ડો તરીકે ફરજ બજાવતા કિરીટ વાલાભાઈ વણકરે પોતાની સર્વિસ ગનથી ગોળીબાર કરી આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. ભરૂચ પોલીસ હેડક્વાર્ટરમાં ક્યુઆરટી વિભાગમાં હેડ કોન્સ્ટેબલ તરીકે કિરીટ વણકર ફરજ બજાવતા હતા. મળતી માહિતી અનુસાર બપોરના સમયે તેમને અને તેમની પત્ની વચ્ચે દાંપત્ય જીવનને લઈને તકરાર થતાં મામલો ગરમાયો હતો. તેમની પત્ની ઘરેથી નીકળી જતા રોષે ભરાયેલા કિરીટ વણકરે પોતાની સર્વિસ ગનથી ફાયરિંગ કરી જીવનલીલા સંકેલી લેતા દોડધામ મચી ગઈ હતી. બનાવની જાણ થતાં જ ઉચ્ચ પોલીસ અધિકારીઓ સહિત એફએસએલની ટીમ ઘટનાસ્થળ પર દોડી આવી વધુ તપાસ હાથ ધરી હતી. જો કે આ ઘટનામાં 3 રાઉન્ડ ફાયરિંગ થયું હોવાનો અંદાજ છે, ત્યારે હાલ તો બી ડિવિઝન પોલીસે આપઘાત અંગે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.